નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ પોલીસ દ્વારા નગરમાં 50 જેટલા ઘર માલિકો સામે જાહેરનામાના ભંગનો ગુનો નોંધાયો છે. કરજણ પોલીસે જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટરના જાહેરનામાના ભંગ બદલ 50 જેટલા ઘર માલિકો સામે ફરિયાદ નોંધી છે. પરપ્રાંતિયોને ભાડા કરાર વગર તેમજ ભાડું વાતની પોલીસને જાણ કર્યા વગર આપેલા ભાડે મકાન માલિકો સામે કાર્યવાહી થઈ છે.